હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? છે ચા રેડી છે મારી મમ્મીની. તો મમ્મી સૂર્યનારાયણને પાણી રેડવા ગયા છે, એ આવે ને એટલે અમે નાસ્તો કરી લઈએ. કાલ થેપલા કર્યા હતા ને તો થેપલા પડ્યા છે, તો ચા ને થેપલા ખાઈશ ખાશું અમે. મમ્મી હજી આવ્યા નથી. આવ્યા. બોલો.
જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં?
બહુ મજામાં. જલ્દી જલ્દી ખાઈ લઈ તો વધારે મજામાં.
હેન હવે ખાઈ લઈ હોટલ કઈ માથું વળવું, માથું વળવું છે.
હમ તો ચા ઠરી જશે.
નહીં આગળ એક
ચલો બા.
હાલ અથાણું લાવ લેવાનું છે, અથાણું લેવાનું
હે, આ ઓલું છે ને એટમ બોમ્બ, એને વિવેકે આખી ભરેલી કેરી છે ને એને વિવેકે એટમ બોમ્બ નામ આપ્યું છે.
કેટલું લીધું?
છે એમ તો અત્યારે થઈ રહેશે. ચલો, છોકરાઓ બે ગયા સ્કૂલે ને હમદોનો હે હે
આપણે બે બેસી જાય
આ તો પાણીની પાઇપ લાઈન બધું ધોવાનું છે. આજ પાછી ગરોળીને આવવાનું જ.
ધોવાનું છે. હવે થોડીક દરરોજ થોડી કે ડોસી દીતવાર નહીં, કઈક જ રે.
આ તો હિંમતે મરદા તો મદદે ખુદા. આજ તો હિંમત કરીને જવાનું. ચલો, પેલા નાસ્તો કરી લઈએ.
થેપલા ખાઈ લીધા.
હા, જો કોઈકે કીધું તું કે અથાણાની રેસીપી શેર કરજો, આમાંય કરવાની જ હતી, પણ કોઈ કે મતલબ તમારી કોઈની ડિમાન્ડ છે તો આપણે કરવાની છે. તો કેરીના બોળિયા તો જોયા હતા, હળદર મીઠામાં નાખ્યા હતા, એ બે દિવસ થયા ને હજી એમાં ને એમાં જ છે. અને હવે અત્યારે સંભાર વઘારવાનો છે તો એ બતાવી દઉં. જો આ છે મેથીના કુરિયા, એમાં મમ્મીએ નાખ્યું છે મીઠું.
એક સાલ્યું નાખ્યું કિલો જેવો.
હા, મેથીના કુરિયા છે ને એ અમારે થોડાક ઘરના હતા ને થોડાક આમ બહારથી લાવ્યા હતા, પણ થોડાકમાં છે ને આમાં ઓલું કરીને પાવડર જેવું કરી નાખ્યું એટલે આમ લચકો થાય.
લસકો થાય, ઓલું આખું આખું ન રે.
હા, સ્વામિનારાયણ. હવે હવે ઈ સંભાર છે ને માપ સાઈઝ તો મને નહીં, મતલબ માપ તો મને નહીં ખબર પડે. મમ્મી તો હું એટલા વર્ષોથી કરતા હોય ને એટલે અંદાજે કરતા હોય.
પણ પછી આપણા ટેસ્ટ અકોર્ડિંગ આપણે બધું કરી શકીએ.
એ કોઈ ખારું ખાતું, કોઈ મોળું ખાતું, એ પછી પ્રમાણે કરવાનું.
હા, હમ તો હાલો, ઈ હવે મમ્મી કરે છે. અમા અમારે આઠ કિલો કેરી છે ને, એમાંથી અમે ચાર કિલો કટકા કરાવ્યા હતા. આમાં છે બોળેલી અને પાંચ કિલો, હા, અને ત્રણ કિલો આખી રાખી હતી.
પાંચ કિલો, ત્રણ કિલો આખી.
તો એ આખી કેરી રાખી હતી ને એના માટે આ આખી મેથી પલાળવાની છે, પણ એ અત્યારે નહીં, સાંજે.
એ હાંજે.
અહીંયા અહીંયા અમે છે ને ધીમા ગેસ ઉપર તેલ ગરમ મૂકી દીધું છે. હવે આમાં હું હું મમ્મી નાખે છે ને એ આપણે જોવાનું. જો આવી રીતે આમ ખાડો કરીને હમણાં મમ્મી કંઈક કરે છે, આપણે જોઈ લઈએ. બા શું લેવા? વરિયાળી.
વરિયાળી. વરિયાળી જેને ટેસ્ટ પ્રમાણે નાખવાની, કોઈ ઓછી ખાય, કોઈ વધુ ખાય, આપણે વરિયાળી વધુ હોય.
હા, અમારે બધાને ભાવે એટલે થોડીક નાખીએ. હા, આહા હા હા, હું વરિયાળીની સ્મેલ આવે. આપો થોડીક પ્રસાદી. આમાં એક સાકરનો ગાંગડો.
આપું.
ના ભાઈ, ચલો, મેથીના કુરિયા, મીઠું, વરિયાળી, એટલી વસ્તુ આવી.
મરી.
હવે આખા મરી.
હમ.
હમ બા આખા મરી માટવાના.
કાઢ દે આખા.
હમ કેટલા નાખવાના મમ્મી?
નાખ નાખ દે. હપ્તા વેરી લે બે.
બધાને બતાવવા પડશે ને, ઊભા રહો બતાવું. ચલો, આમાં નખાઈ ગયા છે આખા મરી, એટલે થયું મેથીના કુરિયા, મીઠું, વરિયાળી અને મરી. હવે મમ્મી લાવે છે હિંગ. જે લોકો હિંગ ન ખાતા હોય અવોઇડ કરી શકે, અમે તો ખાઈએ એટલે. હિંગ વચ્ચે જ નાખવાની.
હમ.
ઓકે, એનું ઉપર ગરમ તેલ નાખવાનું હે ને?
હમ. હા,
ઓકે, ચલો જો હમ પાંચ પાંચેક ચમચી જેટલી હિંગ નાખી હશે, હે ને મમ્મી?
હિંગ થોડી ખમાઈ નાખવાની, ટેસ્ટ સારો આવે. હમ. હા, જેમ હિંગ હોય ને બધું એમ ટેસ્ટ સારો થાય.
ટેસ્ટ સારો આવે. હા, પણ ઘણા લોકો ન પણ ખાતા હોય તોય કાંઈ વાંધો નહીં, વરિયાળી બધું હોય એટલે સારો જ આવે.
નો ખા નો ખાતા.
પણ
હમ નો ખાતા એ નો નાખે.
પાંચ વસ્તુ થઈ. ચલો, હવે તેલ ગરમની વાટે રહેવાનું,
હા, સીબું લાવવાનું છે.
એ નહીં ઢકાઈ જાય.
ઢાંકી દેવું.
હા, હવે તેલ ગરમ થાય ને પછી બતાવું પાછું. આ નાખવાનું છે.
હું ના, વધુ થાય. કેરીના ઓલા હોય ને સીધું ખારા.
હમ
પછી જો આપણને ટેસ્ટ કેવો લાગે, મોળા છે તો પાછું ઉપર નાખી શકાય મીઠું.
પછી આ તેલ ગરમ ગરમ હમણાં હવે આપણે કેમ બતાવશું?
હે,
હું કેમેરો ને છીબુ લઈને બેસું અને તમે ઓલું તેલ રેડશો.
હા. હમ.
વિવેક હોય ને સાંજે તો સાંજે વિડીયો બહુ ફાઇન ઉતરે, અને દિવસે છે ને એમ થાય કે અમે અમારા બેના હાથ આમ બિઝી થઈ જાય ને તો ફાવે નહીં. પણ હું તોય બતાવીશ બધું, કેમ કે કોઈને છે ને, અને આ વિડીયો તમારા બધા માટે તો છે જ, પણ મારા માટે બી છે કે કાલ સવાર મારી ઉપર અથાણાનો ભાર આવ્યો હોય ને તો હું બનાવી શકું, કેમ કે ભાવે તો બનાવતા આવડવું પડે એમ છે. મમ્મી એમ કહીશ મને કે હું મરી ગઈ હોય તો એમ કહીશ, તો મમ્મીને બધા કે કયો,
નહીં, ઈ વયા જાય પછી અમે થોડાક આખી જિંદગી રહેવાના થઈ નથી.
એટલે મમ્મી એમ કહે છે કે અત્યારથી શીખતી જા, થોડાક વર્ષમાં શીખી જા, પછી હું વહી ગઈ હોય ને તો તારે બનાવવા થાય એમ, એવું કહીશ, સમજે?
અમે તો શીખ્યા હતા પહેલેથી, થોડું થોડું શીખતા એટલે આવડી ગયું.
હમ મમ્મીનું એવું કહેવાનું, અમે પહેલેથી બનાવતા હતા ને તો અમને છે ને આવડી ગયું છે એટલે. પણ આ વિડીયો સ્પેશિયલ તો તમારા બધા માટે તો છે જ, પણ મારા માટે પણ છે કે જ્યારે મમ્મી નહીં હોય ને તો મને કામ આવશે એમ. કેમ કે પપ્પાની અમુક વાતો શીખવેલી અત્યારે અમને બહુ કામ આવે. જો પપ્પા ઘઉં કેવા લેવાના એ શીખવાડ્યું હતું, કેરી કેવા કેવી લેવાની એ શીખવાડ્યું હતું, પછી પછી મમ્મી બીજું શું શીખવાડ્યું હતું? અથાણાની કેરી.
હમ.
ભલે એમાંનું યાદ કાંઈ નથી, પણ તોય થોડીક આમ ત્યાં જઈને લેવા ત્યારે થોડું ઘણું સમજ પડે ખરી એમ. કેમ કે એ બધું અમારા પપ્પા કરતા, ઘઉંનું કામ, અથાણાની કેરીનું કામ. અથાણાની સિઝનમાં તો પપ્પા છે ને મમ્મીને એવું જ કહેતા, રામુ રાખ્યો જ. મને એમ કે તાર માએ રામુ રાખ્યો જ. <laughs> મમ્મી એમ કે પપ્પાને
હારે લઈ જાય ને એટલે કઈ એકલી જાય.
હારે લઈ જાય એ કેરી લેવા. પછી અમે ઘરે સુડો છે એટલે ઘરે કેરી કટ કરવાની, ત્યાં એ લોકો પાસે નહીં કરાવવાની ઈ. પછી બધું પપ્પા અથાણામાં ઉપર જ ઊભા રહેતા. એટલે મમ્મી એમ કે આમ લેતા આવજો, આ લેતા આવજો, આ લેતા આવજો, ઓલું લેતા આવજો, ઓલું કરજો, ઓલું કરજો, ઓલું કરજો. એટલે પપ્પા એમ કે તાર માએ રામુ રાખ્યો છે. હવે મમ્મીએ મને રામુ રાખી જ. હવે મમ્મી મને એમ કે હું જાતી હોય ને ઓલું લેતી આવજે, ઓલું લેતી આવજે, આમ કરજે, આમ કરજે, આમ કરજે, આમ કરજે, આમ કરજે એમ.
ગાડીઓ લઈને જાતા હોય એટલે લેતું હોય.
બટ ઈ મજા આવે, અસલ મજા આવે, અસલ. હલો ફરીથી હું
આ આપણે તેલ મેક્યું હોય ને
જો આ તેલ મૂક્યું હોય ને તો ગરમ કેમ થયું હોય કે એ જાણવું હોય ને તો આ તેલની ઉપર જ્યારે આમ થોડાક ધુમાડા દેખાય ને ત્યાં સુધી ગરમ કરવાનું.
તો ધુમાડા મળે નીકળવા એમ.
કેમ કે આમ અડો તો ગરમ તો થઈ જ ગયું હોય, પણ એમ નહીં, એનું ચેકિંગ એમ કરવાનું કે ઉપરથી ધુમાડા નીકળે ને એટલું બધું ગરમ કરવાનું. મમ્મીનું એવું કહેવું છે, અને મમ્મી છે ને અથાણામાં એક્સપર્ટ છે, એટલે એનું એવું કહેવું છે કે ધુમાડા નીકળી જાય ને એટલું તેલ ગરમ કરીએ ને તો આ સંભારમાં હવેજમાં કોઈ દિવસ છે ને આખું વરસ પડ્યું રહે ને તો એ સ્મેલ ન આવે. કેમ કે ઘણા ઘર ઘણાના ઘરે અથાણામાં થોડી ઘણી સ્મેલ આવતી હોય કે મમ્મી?
હા, આપડે ત્રણ વર્ષ લગી હોય.
તો ત્રણ વર્ષ લગી એવું ને એવું રે.
હમ હા, એટલે છે ને એ એક સારી ટિપ્સ છે કે આ ઉપર ધુમાડા આમ દેખાય આપણને, આમ દેખાવા માંડે ને ત્યાં સુધી તેલ ગરમ કરવાનું, એટલે ભેજમાં કોઈ દિવસ સ્મેલ ન આવે.
ને મેથીનો સેજ નાખો એટલે ઉપર મળે આવવા.
હા, આમાં મેથી હમણાં આમ કરીને નાખી જોશે ચેક કરવા પૂરતું.
હવે અથાણા મારે અઢી અઢી મણના અથાણા બનાવવાના આવતા બેલ્જિયમ ને મોકલવાના.
હા, પેલા બહુ વધારે કરતા. હમ
ખાટી કેરી, ગોળ કેરી, ગુંદા, ગરમર, મુરબો, સુંદો બધું.
છુંદો. હમ આ વખતે તો ગોળ કેરી કરવાનો જ નથી કેમ?
ના, હવે કોઈ ખાતું હું નકામ કરવું કઈ.
હમ એ જ ને. મમ્મી ચેક કરીશ કરો જો.
જમેડું આવા ઉપર હવે.
થોડીક વાર થવા દેવાનું ને, હજી હજી ઘડીક થવા દેવું પડે એમ છે.
હમ હમ
હજી કેમેરામાં ધુમાડા નથી દેખાતા.
હમ હવે જો આવા દે, હવે આવી ગયું.
આવી ગયો.
હમ
લાવો, જો હવે મમ્મી આમાં નાખે છે. જરાક જરાક ધુમાડો દેખાય હવે ઉપર.
દેખે ને હવે
એ મમ્મી, હું ઉતરી જાઉં?
ઉતરી જા વરાળ તાર મોઢા પર કદાચ આવે.
હમ
મારા મારા તમે એવું રાખજો.
હવે આને ઘડીક વાર આમનામ રહેવા દેવાનું છે. અંદર અવાજ સંભળાતો હશે કદાચ, હે ને?
મળે ચકડવા.
હમ જો આમ થાય.
મીઠું તે હાટું હુકવી નાખ્યું હતું ને એટલે પાણીનો ભાગ એટલે કાસા નો રહે.
હમ હા, મીઠું છે ને એ અમે તડકે સૂકવી નાખેલું હતું, કેમ કે આ દેશનું છે આખું મીઠું હતું.
ભેજ વાળું હોય ને
અથાણામાં આખું મીઠું હોય ને તો મસ્ત ટેસ્ટ આવે.
આખું મીઠું ને એને મિક્સરે પીસી નાખ્યું હતું.
અને એને ઘરે મિક્સરમાં ક્રશ કરી નાખ્યું હતું ને એને તડકે સવારનું સૂકવેલું હતું, એટલે પાણીનો ભાગ રહી નહીં. લઈ લો.
પાકી ગયા એવું ઢાંકી દે.
હમ મૂકી દઉં ઢાંકી.
હમ ભલે પાકતો અંદર.
હવે આને ઢાંકી એમનેમ રહેવા દેવાનો છે. હવે સાવ ઠંડો થઈ જાય ને થોડુંક ખાલી આમ સતપ જેવું હોય ને ત્યાં. હા, આપો. ઇસ્ત્રીના કપડાવાળા ભાઈ એવા છે.
લે
સતપ જેવું હોય ને પછી હું ને હું જાઉં છું એટલું ખાલી કહેતા જાઉં, પછી લાલ મરચું ને હળદર પછી નાખવાનું, એ પછી કહીએ આગળ બતાવીએ.
એ પછી કેવું જેમ બનાવશે કેતા
હા, ચલો હવે એને ઢાંકીને રહેવા દેવાનું, એટલે એ સરખું મસ્ત બધો સંભાર મેથીના કુરિયા પાકી જાય.
પાકી જાય.
હવે ઇસ્ત્રીના કપડાં આપી દઉં.
ચલો, સંભાર વઘારાઈ ગયો. હું યોગામાં આવી ગઈ, પછી રસોઈ થઈ ગઈ છે, સંભાર વઘારાઈ ગયો છે, ઇસ્ત્રીને કપડાં દેવાઈ ગયા છે. હવે કપડાં સુકાઈ ગયા હોય ને એ કપડાં ઘડી કરી નાખીએ. ત્યાં મને એમ છે છોકરાઓ આવી જશે. હવે છે ને બહારથી ગરમ ગરમ પવન આવે છે ને એટલે બારી બારી બધું બંધ કરી દઈએ. ચલો, થઈ ગયું. ગેસ બંધ કરી દઈએ, બધું બંધ કરી દઈએ. હાલો બા, થોક ગયે થોક. કર્યો પંખો કા. હવે કપડાં એટલા ઘડી થઈ જશે ને તોય નહીં આવે ટપુડિયા. હજી સવા બાર ને પાંચ જ થઈશ. કાંઈ નહીં, પણ ઘડીક વાર આરામ આરામ કરશું, ત્યાં આવી જ જશે. હું લઈ જવાનો?
સાયન્સની.
શું થયું દીકુ આજે?
સ્કૂલમાં લાઈટ જ નહોતી.
પછી પછી
હે, બોટલ રેડી લીધી, ઠંડુ પાણી લીધું એટલે.
બહુ ગરમી થઈ હતી. શું બકા?
તમને દેખાડો ને એટલે કાલે જોવો જે રીડ કરવાનું ઈ દેખાડું તમને.
હમ હમ હમ
આ જો, આ આ સિંગર અને અહીંયા સુધી
હમ હમ
કપડા કાઢ નાખ ને હાથ પગ
રાજસ્થાન સુધી.
હા,
મોઢું ધોઈ નાખ ને પછી એસી કરજો. હાલ.
ફોટો લઈ જવાનો છે કે?
નહીં, ફોટો નહીં. અને મમ્મી, અહીંયા જે લખ્યું છે ને એ લઈ જવાનું.
હમ
પાછા મેમ ને હક ન મમ્મી.
ઓકે
હે ઓર સ્ટ્રો, સ્ટ્રો કે હે ઘાસ કે સ્ટ્રો, હું લઈ જાઉં બેમાંથી?
ઓકે. આપણે બે વસ્તુ.
મમ્મી, હારું, બે લઈ.
હમ
મેમ ને મેમ જો, મેમ ત્યાં ગરમી છે, મેમ ને તોય તે લખાવવું જ છે. આજે બધું પૂરું જ કરવું છે.
તો લખવું તો પડે જ ને.
બે દિવસનું હોમવર્ક મેં ફ્રી પીરિયડમાં માંડ માંડ કર્યું.
હમ શું દીકુ?
જો, આ છે ને, હે લેવાનું ટિશ્યુ પેપર છે, હે એનું બધું ટિશ્યુ પેપર નીકાળીને આનું આ રોલ લેવાનું છે.
હમ હમ ઓકે
આ
ઓકે, ચલો હવે બેવ છે ને શાવર કરી લ્યો ને પછી હાલો હોલનું એસી કરી દઉં, જાઓ.
તો જોવો, શું મેમે કીધું છે કે અલગ અલગ ગ્લુ નહીં લાવતા, ઓનલી વ્હાઈટ ગ્લુ લાવજો.
હમ ઓકે, ફેવિકોલ.
હા, ફેવિકોલ. જોવો, એક જો આ scissor, colour paper, cardboard sheet, glue, hay और Cardboard tissue roll.
Cardboard sheet.
Okay.
જો જમી કરીને ફ્રી થયા ને તો મમ્મી કહે છે કે હવે આ થોડુંક ઠંડુ થઈ ગયું છે.
થઈ ગયું ને હતો.
હા, તો એમાં હળદર અને લાલ મરચું નાખી દઈએ. તો બતાવી દઉં. પૃથુ, થોડું સ્લો કરતો કાનું.
મરચું કેવું તીખું છે એ પ્રમાણે પછી ઓછું નાખવું નહીં.
કામ લઈ લો, અહીંયા ઓલું પાઇપ છે. હવે છે લાલ મરચા,
મને યાદ આવ્યું ને શાક કરી નાખ્યું હોત ને આ મરચાં એક તો ખ્યાલ આવી જાત.
તો ખબર પડી જાય. જો આ વર્ષનું આ નવું મરચું છે, મતલબ અથાણું કરીએ ને એમાં નવું જ, ગયા વર્ષનું જૂનું મરચું પડ્યું હોય ને એ નહીં નાખવાનું, નવું નાખવાનું. એટલે
થોડુંક નાખી દે. પછી એવું લાગશે ને તો નાખશું સાખી.
હમ ટેસ્ટ કરીને. હા,
તો ઓલફટ બહુ તીખું હતું ને એટલે.
મરચું સારું લાગે છે.
હમ.
નોર્મલી મરચાંમાં કેવું થાય, જરાક નાખીને એટલો બધો કલર આવે ને કે એમ લાગે જાણે કલર જ છે, હે ને?
હા હા, આમાં કલર નથી, આ બહુ ફાઇન છે.
આ ભાવ અમાર ભાઉ દીદી છે ને એના માસીજીની લોકોને ઘરનું મરચું થાય છે, એટલે અમે ત્યાંથી લીધું છે, પણ મરચું બહુ સારું છે.
પેલા અહીંયાથી લીધેલું ગયા નહીં આગલે વર્ષે, તે બહુ સરસ હતું.
હા, એ ત્યારે, હા, એ ફાઇન હતું, એટલે જ પછી આ વખતે ત્યાંથી લીધું.
જો કેવો સરસ કલર થયો.
મસ્ત.
હજી તેલમાં પીએ ને તે બહુ કલર આવશે.
હા, હજી થોડુંક આમ બધું પેલું પલળીને ઓલું થશે ને.
જો આવો હતો કોઈ ને તો પછી હળદર
હમ આમ આમ અડીએ કઈ એવું હોય ને પછી હળદર મરચું નાખવાનું એટલે દાજે નહીં.
ઓલું છે ને ગરમમાં નાખી દઈ ને મરચું ને હળદર બે દાજી જાય એટલે કાળું જલ્દી અથાણું થઈ જાય, આ ન થાય.
હમ હમ ચલો, હવે આને ઢાંકીને મૂકી દેવાનું અને હુઈ જવાનું.
નીચે.
રાખી દઈએ એટલે રસોઈ કરીને કે નડે નહીં.
આવ અબ પોણા બે થયા છે. હવે ઘડીક ચારેક વાગ્યા સુધી શું શું પછી ઉઠીને જોશું કંઈક શું કરશું. નથી આજે તો સારું. બોલ કાનો, કાનો બોલ બોલ.
હું બોલું?
પૌવા ને આલુ સેવ મજા આવે છે. બોલો બા,
હાલે જમવા.
એવું કરશું.
તો શું કરશું તો?
જે અમે કોફી બનાવી છે મેથીની. મમ્મી આ બધું મિક્સ કરજો, ઠંડુ ગરમ થઈ ગયું હશે. અને પીધું જ નહીં.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, બહુ ભાઈ.
બસ હવે ચોપડા ગોઠવીને હોઈ જાવ.
સુઈ જવા. હા
મમ્મી, આ હેંગર કેમ
હમ હેંગર ચૂલો મૂકવા માટે. ઈ કે અહીંયા હેંગર કેમ છે?
અહીંયા જુઓ.
હમ છે ને જે એ હમણાં ઢોળાઈ જાત. વિવેકને જમવાનું નહોતું તો અમે અમે હતા અમે છે ને દીવા માટે ભાખરી બનાવી અને અમારા ત્રણેયના અમે પૌવા બનાવ્યા. તો પૌવા અને આલુ સેવની મજા લઈએ. હા, ને મેથીની કોફી બનાવી છે. ખાના પા મેથી ખાના પીના ખા લેતે હે. કેમ મમ્મી, સારા બેના છે? બા જગ્યા વગર મજા નથી આવતી ને?
હમ
મમ્મી જગ્યા ન્યા છે ને, મને એમ થાય મને આ મારી જગ્યા વગર મજા જ ન આવે. હમણાં પૃથુ ખાઈ લે એટલે તમે ત્યાં તમારી જગ્યા ઉપર શિફ્ટ થઈ જાઓ.
હવે હાલે એ તો
કેમ થયું?
નાખવું પડશે એવું લાગે થોડું.
એવું છે,
મીઠું બરાબર છે,
શું છે?
નાખવું પડશે.
તીખો બિલકુલ નથી થયો,
એટલે હું બોલ ગયા વર્ષે નાખી દીધું મેં, દર વર્ષે નાખી એમ તો પણ.
પણ મેથી કડવી લાગે. નાખું એ પોહે ને પછી ખાટી કેરી સાથે પોહે ને પછી જ મજા આવે.
હમ જય મહારાજ. હાલો જમવા.
ચલો હવે અમે જમી લઈએ. ચલો પૌવા,
બે જાવ તારે જમવા.
આલુ સેવ અને કોફી. અને મારી દીવા આવી.
ને આપી દઉં તને,
નહીં નહીં કરલી.
ત્યાં આપી દઉં તને.
એક સેવ મારી છે.
હા, એક સેવ તારી છે,
ભાખરી લેતી આવું.
ત્યાં પડી છે ઓલાનું ઉપર. લે હું લઈ આવું.
માતાજી, બહુ ગરમ છે, હજી ઘડીક વાર ખમવું પડશે તને. તાહી મધુર ફલ જાનુ, પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તે તે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના.